નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર બાર એસોસિએશનની ચૂંટણીમાં કૃણાલ પી બારોટ બીજી વખતે પ્રમુખ તરીકે વિજેતા જાહેર. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર બાર એસોસિએશનની પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી તેમજ સહમંત્રી પદ માટેની ચૂંટણી આજે વિજાપુર કોર્ટ કમ્પાઉન્ડર ખાતે યોજાઈ હતી. ચૂંટણી અધિકારીની હાજરીમાં બેલેટ પેપર દ્વારા યોજાયેલી ચૂંટણીમાં આ ચૂંટણીમાં કુલ એકસો નવ મતદારોમાંથી આઠ મત રદ થયા હતા, જ્યારે નવ્વાણું મત ગણવામાં આવ્યા હતા. પ્રમુખ પદ માટેના ચાર ઉમેદવારોમાંથી કૃણાલ પી બારોટને સૌથી વધુ મત એટલે કે ઓગણપચાસ મત મળતા તેઓ બીજી વખત પ્રમુખ તરીકે વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. ઉપપ્રમુખ પદે અરવિંદસિંહ રાઠોડ, મંત્રી પદે અનિલભાઈ સાધુ બિનહરીફ તેમજ સહમંત્રી પદે વિહળ મહેન્દ્રકુમારને એકાવન મત મળતા વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. ચૂંટણી પછી વિજાપુર બાર એસોસિએશનના વકીલ મિત્રોએ વિજેતા ઉમેદવારોને ફૂલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા અને શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી. કૃણાલ પી બારોટ પાછલા કાર્યક્રમ પ્રમુખ તરીકે વકીલ સમાજના હિત માટે અનેક મહત્વપૂર્ણ કાર્યો કર્યા કરી ચૂક્યા છે. તેમના નેતૃત્વમાં વકીલોની સુવિધાઓ વધારવા માટે મામલતદારશ્રીને રજૂઆત કરીને મામલતદાર કચેરીમાં વકીલો માટે સુંદર આધુનિક વ્યવસ્થા કરવામાં આવી હતી. ખાસ કરીને જન્મ જેવી અરજીઓ માટે લાઇનોમાં મુશ્કેલીઓ પડતી હતી, તેને ધ્યાનમાં રાખીને વકીલો માટે લાઇટ, પંખા અને ટેબલ ખુરશીઓ વાળા અલગ રૂમની વ્યવસ્થા કરાવી હતી, જેથી વકીલોને અરજીઓ રજૂ કરવામાં સરળતા રહે, તેમની કાર્યક્ષમતા વધે. આ ઉપરાંત વકીલોના અધિકારોનું રક્ષણ કરવા માટે પણ તેમણે આગેવાની લીધી હતી. રાજપીપળા કોર્ટમાં વકીલોના પ્રવેશ પર પોલીસ દ્વારા રોક લગાવવાની ઘટનાની નિંદા કરી હતી અને ઠરાવ પસાર કર્યો હતો અને બાર કાઉન્સિલને પીઆઈએલ દાખલ કરવાની માંગ કરી હતી. વિવિધ કેસોમાં અન્યાયનો ભોગ બનેલા લોકોને ન્યાય અપાવવા માટે પણ તેમણે વકીલ સમાજની એકતા સાથે મજબૂતાઈથી લડત આપી છે, જે વકીલ સમાજ માટે પ્રેરણાદાયી રહી છે. રાષ્ટ્રીય દુર્ઘટનાઓ પ્રસંગે પણ તેમના નેતૃત્વમાં શ્રદ્ધાંજલિ મૌન પાળવાની પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આ તમામ કાર્યોના કારણે વકીલ મિત્રોમાં તેમની લોકપ્રિયતા વધી હતી અને આ વખતે પણ ભારે મતોથી તેમને વિજય મળ્યો છે. નવા પદાધિકારીઓ વકીલ સમાજના વિકાસ અને હિત માટે વધુ સારું કામ કરશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી.
પચીસના ડિસેમ્બરના રોજ સમગ્ર ગુજરાતની અંદર બાર કાઉન્સિલનું ઇલેક્શન હતું. એ ઇલેક્શનની અંદર વિજાપુર ખાતે ઉપપ્રમુખ અને સહમંત્રીની બિન બિનહરીફ વરણી થયેલી હતી. ઉપપ્રમુખ તરીકે અરવિંદસિંહ રાઠોડ અને સહમંત્રી તરીકે અનિલભાઈ સાધુની બિનહરીફ વરણી થયેલી હતી. જ્યારે પ્રમુખના હોદ્દા માટે અને મંત્રીના હોદ્દા માટે ચૂંટણી થયેલી હતી. ચૂંટણીની અંદર ચાર ઉમેદવારો પ્રમુખના હોદ્દા માટે ઊભેલા હતા, જેની અંદર હું, કેપી બારોટ, પછી રતનભાઈ દેસાઈ, અમરતભાઈ પટેલ અને અમરતભાઈ ગોસ્વામી, એમ ચાર ઉમેદવારો હતા. જ્યારે મંત્રી પદે રાજુભાઈ પટેલ, મહેન્દ્રભાઈ વિહોલ અને ચિરાગભાઈ ઠાકોર ઊભેલા હતા. જેની અંદર આજ રોજ મત મતદાન થયા પછી મતગણતરી થઈ. મતગણતરીની અંદર મને ઓગણપચાસ વોટોથી હું વિજય થયેલો છું અને મંત્રી પદે મહેન્દ્રભાઈ વિહોલ પણ વિજય થયેલા છે. હું બીજી વખતનો પ્રમુખ બનેલો છું વિજાપુર બારની અંદર. લોકોએ મારા કામ ઉપર વિશ્વાસ રાખ્યો, ભરોસો રાખ્યો અને એના જ કારણે હું બીજી ટર્મની અંદર પણ સારી એવી સરસાઈ સાથે હું પ્રમુખ બનેલો છું. ધન્યવાદ. હું મારા તમામ વોટરોનો દિલથી આભાર માનું છું.